વિશ્વ ગુજરાતી સમાજ યુવા સંગઠન-અમદાવાદ દ્વારા ગુજરાતી પરિવાર સભાનું આયોજન. વિશ્વ ગુજરાતી સમાજના પ્રમુખ સી.કે પટેલની સૂચના અનુસાર અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે યુવા સંગઠનના પ્રદેશ કન્વીનર આકાશ પટેલની અધ્યક્ષતામાં અમદાવાદ શહેર અને જિલ્લાની વિશ્વ ગુજરાતી સમાજની ગુજરાતી પરિવાર સભાનું આયોજન કરવામાં આવેલ. ગુજરાતી પરિવાર સભાના આયોજન થકી આવનાર સમયમાં વિશ્વ ગુજરાતી સમાજે ગુજરાતી ભાષા, સાહિત્ય, સંસ્કૃતિના પ્રચાર પ્રસાર તેમજ સામાજિક સમરસતા કઈ રીતે મહત્વનો ભાગ ભજવશે તે અંગે અમદાવાદ શહેર અને જિલ્લા કન્વીનર નિલેશભાઈ પ્રજાપતિએ સંસ્થાના વિચારો રજૂ કરેલ. આ ગુજરાતી પરિવાર સભામાં વિશેષ વિષય કાયદો અને પોલીસ વિભાગ પર કાયદા સમિતિ કન્વીનર એડવોકેટ દુર્ગેશભાઈ રાવલે બધાને સમજણ આપેલ. છેલ્લા 36 વર્ષથી વિશ્વભરમાં ગુજરાતીઓ માટે કાર્યરત આ સંસ્થા વિશ્વ ગુજરાતી સમાજની એપ્લિકેશનના માધ્યમથી વિશ્વભરમાંથી ગુજરાતીઓને કનેક્ટ કરવાનું માધ્યમ બનશે. આ મિટિંગમાં પ્રદેશ હોદ્દેદાર રાકેશભાઈ પટેલ, શહેર જિલ્લામાંથી પ્રિયંકભાઈ પટેલ, પ્રકાશભાઈ પટની, વિભાગ કન્વીનર પંકજગીરી ગોસ્વામી તેમજ અન્ય નવનિયુક્ત થયેલ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચિરાગ પટેલ, DT News Live 24, Ahmedabad.